વડોદરા તાંદલજામાં ખિદમત-એ -ખલ્ક દ્વારા સસ્તા ભાવે તરબૂચ, કેળાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. વડોદરા તાંદલજા ખાતે રમજાન માસ નિમિત્તે સાંજના ઇફતાર એટલે રોજો ખોલવા માટે લોકો બજારમાં જમવાનું ખરીદવા નીકળે છે, ત્યારે તાંદલજામાં રોજદારો માટે અને દરેક નાત જાતના લોકો માટે આટલી મોંઘવારીમાં રમજાન માસ દરમિયાન તરબૂચ અને કેળા 10 રૂપિયા કિલોના ભાવે ખિદમતે ખલ્ક દ્વારા વેચવામાં આવે છે. સાંજના 5 વાગીને 30 મિનિટથી 7 વાગ્યા સુધી, જેનું સંચાલન રમજાનભાઈ સિંધી અને રજાક રમજાનભાઈ સિંધ દ્વારા કરવામાં આવ્યું છે. ગરીબોને આટલી મોંઘવારીમાં સસ્તું અને સારું ફ્રૂટ મળી રહે તે હેતુથી ખિદમત કરવામાં આવી રહી છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ખરીદી કરી રહ્યા છે. રિપોર્ટર નઝીર શેખ સાથે આરિફ સૈયદ.
અહીં તાંદલજા વિસ્તાર છે. તાંદલજા વિસ્તારમાં પત્રકાર ચાર રસ્તા પર છે. હવે અહીં આગળ સેવામાં એવું છે કે આ જે રમજાન માસનો જે પર્વ બી ચાલી રહ્યો છે, એની અંદર કેરા અને તરબૂચનો જે પથારો લગાવવામાં આવ્યું છે, એમાં 10 રૂપિયા કિલો કેરા અને 10 રૂપિયા કિલો તરબૂચ આપીએ છીએ. એક મહિના માટે એના માટે સેવા કરીએ છીએ. આમાં કોઈ જાતભાત ભેદભાવ આગળ રાખીને 10-10 રૂપિયા કિલોમાં વેચીએ છીએ અમે.
દરેક કોમ માટે છે?
દરેક કોમ માટે, જેટલું જે જોવે તે લઈ જાય છે. કોઈ બી એવું નથી કે ભાઈ ખાલી મુસ્લિમ સમાજ જ, કોઈ બી આવે લઈ જાય 10 રૂપિયા કિલોમાં.
આ સમય શું છે?
સમય સાંજે 5:30થી 6, 6:30 લગીનો ટાઈમ છે. રોજાના ટાઈમ લગીનો ટાઈમ છે.
શું નામ આપનું?
આબિદ મલેક.
ये 10 रुपए किलो केले और तरबूज 10 रुपए, अमाम के हर आदमी के लिए 10 रुपए किलो देने में आते।
कब तक चलेगा ये?
एक महीना का।
ये किस तरह आपको ये केला और तरबूज इस तरह सस्ते दे रहे हो?
एक अमाम की ऐसा लगा कि ये चीज़ कराए हुए अमाम के लिए।
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.